દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે તમારા જીરાના પાકની અંદર આવતો જાંબુડીયો રોગ. હવે ખરેખર છે ને મિત્રો, જાંબુડીયો રોગ કઈ રીતે આવે છે, એના કારણો શું છે અને એનું નિવારણ સો ટકા આપણે કેમ કરવું, આ ખાસ મહત્ત્વની વાત હોય છે. અને વીડિયો પણ તમારા જીરાના ખેડૂતો માટે મહત્ત્વનો વીડિયો છે, એટલે તમામ ખેડૂતો આખે આખો વિડીયોને જોયો, ધ્યાનથી અંત સુધી સાંભળજો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક મિત્રો ફાયદો થાય. હવે આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો શેર કરજો. હવે મિત્રો, કાયમીથી કાયમી તમને હું મારો જે અનુભવ છે, માહિતી હું આપતો હોઉં છું. પેલી વાત એ છે, ઘણા બધા મને કમેન્ટની અંદર કહેતા હોય છે કે જે ઘણા બધા એવા કદાચ આપણા વિરોધીઓ હોય, કોઈ એગ્રોવાળા હોય અથવા તો કોઈ કંપનીઓવાળા હોય, એક્સ વાય ઝેડ, હા, જે સારી કંપનીની પ્રોડક્ટો જે ખેડૂતોને હિત કરવા માટે જે ઘણા બધા બેઠા છે. અરે પૈસા કમાવા મહત્વની વાત છે, ધંધો લઈને બેઠા પૈસા કમાવા જ છે, પણ કહેવાનો એક મતલબ એવો છે કે તમે રૂપિયાનો સવા રૂપિયો કરો છો તો ખેડૂતોને પણ રૂપિયાનો સવા રૂપિયો કેમ થાય ને એ વસ્તુ મહત્વની હોય છે મિત્રો. એટલે ઘણા બધા કમેન્ટો કરતા હોય છે કે હિતેશભાઈ તમે તો જાહેરાતો કરવા વર્ગી ગયા, ફલાણું આમ છે, ઢીકણું આમ છે. ભાઈ શોખી સેલનથી કહું છું, ક્યારે જાહેરાત કરી નથી, ક્યારે કરવાનો નથી. બીજા નંબરની વાત, કોઈ પણ કંપનીની પ્રોડક્ટ હશે, હું એનો અનુભવ કરીશ, હું એનો ડેમો કરીશ ને મને એકસો ને દસ ટકા રિઝલ્ટ આવશે ને પછી હું ખેડૂતોને ભલામણ કરીશ. પછી ભલે હું એમ કહું કે એની અંદર ધૂળ હોય એ મારે નથી જોવાનું. કહેવાનો મતલબ એવો છે કે ખેડૂત જે કદાચ વીઘે બસો રૂપિયાનો, ચારસો પાંચસો રૂપિયાનો જે ખર્ચો કરે, જે પ્રોડક્ટ હોય, પાંચસો રૂપિયાનો વીઘે ખર્ચો કર્યો હોય તો હજાર રૂપિયાની વળતર એને ખેડૂતોને જળવી જોઈએ. તો હું એમ માનું કે આ વસ્તુ સાચી છે. અને બીજા બીજા નંબરમાં કોઈ પણ કંપની એવી હોય કે એગ્રોવાળા હોય જે સારા બેઠા, આપણે એને દિલથી આભાર માનીએ ને ખેડૂતો માટે સારું કરતા હોય. જે રોગ હોય ને એ રોગનું નિવારણ કરી દઈએ ને એના સાચો આપણે વ્યક્તિને કદાચ સો રૂપિયાનો પંપ ને સવાસો દોઢસો રૂપિયાનો પંપ થતો હોય ને તો આપણે માનવું પડે મિત્રો. હવે વાત કરીએ આપણે જાંબુડિયા વિશેની. જાંબુડિયો રોગ છે ને મિત્રો, ખરેખર આમ તો જેમ આપણે એને માણસને જેમ જ્યારે ઠંડીનું વાતાવરણ વધારે થાય અને પછી આપણે ઠારને હિસાબે અને થોડુંક જે વધારે પૂરતું ટૂંકમાં ઠંડી પડે અને જ્યારે આપણે એને કેમ શરદી ને કફ ને ઉધરસને થતા હોય, એવું સેમ વસ્તુ વધારે ઠંડીને હિસાબે ચણા અને પાક જીરાની અંદર, બે પાકની અંદર, જીરું અને ચણાના પાકની અંદર જાંબુડિયાનો રોગનો પ્રશ્ન વધારે થતો હોય છે મિત્રો. હવે ઘણા બધા કહેતા હોય છે કે ભાઈ તમારી વાત આમ છે ને તેમ છે ને, કદાચ કદાચ ઘણા બધા એવા કહેતા હોય જે જાણકાર હોય ભેજ, પણ આપણે એક દેશી ભાષાની અંદર અને એક આપણે જે અનુભવ છે ને અનુભવ પ્રમાણે વાત કરીએ છીએ તો હવે આ જે જાંબુડિયો રોગ છે ને, જાંબુડિયા રોગનું નિવારણ કેમ કરવું એ હું તમને સચોટ માહિતી આપું મિત્રો. એના માટે તમારે કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું જે પ્રોપીનેપ કરીને જે સિત્તેર ટકા પ્રોપીનેપ કરીને જે વેટેબલ પાવડર ડબલ્યુપી કરીને કોઈ પણ સારી કંપનીનો આ પાવડર તમારે લેવાનો છે, જે ઝીંક અને મેંગેનીઝ બેઝ ઉપર બનાવેલો હોય છે મિત્રો. પ્રોપીનેપ કરીને જે ફંગીસાઇડ પાવડર આવે, જેમાં ધાનુકા કંપની છે, કોરોમંડલ છે, દાખલા તરીકે સિજન્ટા છે, આ તે સ્ટાન્ડર્ડ કંપનીનો કોઈ પણ તમે સારી એવી કંપનીનો ટૂંકમાં પ્રોપીનેપ તમારે લઈ લેવાનો છે, કૃષિ રસાયણ છે. હવે એના ભેગું તમારે સિલેટેડ સિલેટેડ માઇક્રોન્યુટ્રન લેવાના છે મિત્રો, કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીના, જેમ કે એરિસ છે, નેક્સસ છે, વનિતા છે, પછી તમારે મલ્ટીપ્લેક્સ છે, કોરોમંડલ છે, આવી જે સારી સારી કંપની છે સ્ટાન્ડર્ડ, બીએસએફ છે, એના કોઈ પણના સારા ગ્રેડ ફોરમાં માઇક્રોન્યુટ્રન લઈ લેવાના છે સિલેટેડ રૂપમાં. અને બીજા નંબરમાં કે તમારે એની અંદર એક આપણે દાખલા તરીકે કોઈ એન્ટીબાયોટિક ફૂગનાશક હોય, એન્ટીબાયોટિક બેક્ટેરિયાની અંદર જો આપણે ઘણા બધા વિડીયોની અંદર કીધા છે ક્રુમાસિન, બરોબર, તો તમારે ક્રુમાસિનનો ઉપયોગ પણ તમે કરી શકો. ક્રુમાસિન ને પ્રોપિનેપ બે ભેગું થાય ને તો તમને જબરજસ્ત રિઝલ્ટ મળશે, સો ટકા સારામાં સારું રિઝલ્ટ મળશે. જે આપણે ક્રુમાસિનના સુકારા બાબતમાં સુકારો હોય, પીરો સુકારો હોય, લીલો સુકારો હોય, જાંબુડીયો હોય, એના માટે આપણે અનેક પ્રોડક્ટ અનેક પાકની અંદર આપણે જે ક્રુમાસિન નામની પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરાવીએ છીએ મિત્રો, બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. પણ જે ટૂંકમાં ખેડૂતોએ સાઇટો બહુ એના જબરજસ્ત રિવ્યુ છે, સારા એવા રિઝલ્ટ છે. અને ક્રુમાસિન એટલે મિત્રો બહુ સારામાં સારી પ્રોડક્ટ છે. એમાં ક્રુમાસિન અને પ્રોપિનેબ અને સિલેટેડ માઇક્રોન્યુટ્રન ત્રણેય વસ્તુ ભેગી કરશો એટલે મિત્રો તમને સારામાં સારું સો ટકા જાંબુડિયાની અંદર સારામાં સારું તમને રિઝલ્ટ મળશે. વાત રહી બીજી કે મિત્રો, જે તમે એવું નથી કે હું વિડીયો ઉતારીને તમને એક મારી રીતે જે ખેડૂતનો અનુભવ હોય એ અનુભવ પ્રમાણે તમને શેર કરતો હોય, એટલે એવું નથી કે હું એક જ હોશિયાર કે મને જ બધું આવડે છે. સારા કંપનીવાળા, સારા એગ્રોવાળા પણ માર્કેટની અંદર પડ્યા છે, એની પાસે તમે જાઓ, એની પાસેથી સલાહ લ્યો, એ પણ તમને સારી એવી સલાહ આપશે કે જેને અનુભવ છે મોટો. બાકી જે ખરેખર જે ખરખીને બેસી ગયા છે ઘણા એવા છે કે જેને કાંઈ ખબર જ નથી પડતી, ડબલા વેચવા માટે તૈયાર થયા છે, એવા લોકો પાસે બને ત્યાં સુધી તમારે ધ્યાન રાખવાનું હોય છે આપણે કે હું કેની પાસે જવું એ આપણે જોવાનું છે. અનુભવ વ્યક્તિ પાસે જાઓ તો તમને ઘણો બધો ફાયદો થાય મિત્રો. પછી જેટલો ટૂંકમાં અત્યારથી ન્યુટ્રિશનના રૂપમાં મિત્રો હું ઘણાને એમ કહું છું કે તમે એટમ પાવરનો ઉપયોગ કરો, ચણા હોય, જીરું હોય, ધાણા હોય, કોઈ પણ પાક, ઘઉં હોય, જે પાવાની અંદર આપણે નખાવીએ છીએ, તમે એના એક વખત રિઝલ્ટ જુઓ, એક વખત ટ્રાય કરો, અનુભવ કરો એટલે તમને ખબર પડશે. કાયમી માટે કહું છું કે જેટલો નાનો છોડ, નાની અવસ્થા એટલે કે જે શરૂઆતના દિવસો ત્રીસથી પાંત્રીસ કે ચાલીસ દિવસ સુધી કોઈ પણ પાક હશે ને એને આપણે ત્યાં સુધી સાચવવાનો છે ને ત્યાં સુધી એને તંદુરસ્ત રાખવાનો છે. જેટલો તંદુરસ્ત હશે ને ત્રીસ પાંત્રીસ દિવસનો છોડ, એટલું તમને ઉત્પાદન વધારે આવશે. પાંત્રીસ ચાલીસ દિવસ પછી તો છોડ છે ને એની રીતે આપોઆપ એના હાથ પગ આવી જતા હોય છે, એના મૂળનો વિકાસ વધારે થઈ ગયો હોય, પાનની ડાળીઓ વધારે થઈ ગઈ હોય, એટલે આપોઆપ ખોરાક લેવા માંડે. આપણે એને અત્યારે જ શરૂઆતના સ્ટેપમાં ધ્યાન રાખવાનું છે. જેટલું અત્યારે સારું એવું ધ્યાન રાખશું ને મિત્રો, એટલો તમને વધારે ફાયદો થાય. એટલે આ મગજમાં તમે ધ્યાન રાખજો. એવું લાગે તો વધારે એકવાર પાછો વીડિયો, બીજી વાર વીડિયો જોઈ લેજો જોઈ લેજો. પ્રોપિનેપ કરીને જે ટેકનિકલ છે, ક્રુમાસિન ટેકનિકલ છે, જે ટૂંકમાં આપણે ક્રુમાસિનના નામથી પ્રોડક્ટ આવે છે, અને સાથે તમારે સિલેક્ટેડમાં ઝીંક લેવાનું છે. જે ઝીંક એટલે ટૂંકમાં કે માઇક્રોન્યુટ્રન મિત્રો, કે જે એની અંદર ઝીંક આવે સો ટકા. અને કદાચ ઇનકેસને તમે સિલેક્ટેડમાં ઝીંક જે આવે છે ને એ પણ તમે લ્યો તો પણ ચાલશે માઇક્રોન્યુટ્રનની જગ્યાએ. આ એટલે અવનવા વીડિયો મિત્રો જોતા રહ્યો. આજે તમને જાંબુડિયા વિશેની માહિતી આપવી, કોઈ ખેડૂતોને બીજા કોઈ પાક વિશે કોઈના પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર મને જણાવજો, એના વિશેના પણ આપણે વીડિયો બનાવશું. આપણે ટોટલી વસ્તુનો અનુભવ છે અને એક માર્ગદર્શન આપણે દેશી પદ્ધતિમાં ખેડૂતોને સમજાય એવી પદ્ધતિમાં આપણે માર્ગદર્શન આપીએ છીએ, આપતા રહેશું. અને આપણે છાતી ઠોકીને કહીએ છીએ મિત્રો કે તમારા પાકની અંદર જે પણ રોગ આવ્યો હોય, ક્યાંય તમારી નજર ન પડતી હોય, કદાચ તમે ખર્ચો ગમે એટલો અનલોડ કરી લીધો હોય ને અને કોઈ દવાથી ન રોકાતો હોય, તેથી મને તમારા ફોન કરવાની છૂટ અને તેથી આપણે કહીએ એનો તમારો ઉપયોગ કરવાનો. તમારા પાકને હું બને ત્યાં સુધી જીવતો રાખવાની જવાબદારી મારી જ મિત્રો, કેમ કે મને એનો અનુભવ છે અને ઘણીના પાક આપણે જીવતા રાખી દીધા છે મિત્રો. અવનવો વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.